સમગ્ર ગુજરાતની પ્રત્યેક શાળામાંથી શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યોને આવકારીએ છીએ અને પ્રથમ માનનીય અગ્ર સચિવ સાહેબને વિનંતી કરીએ કે આપણા આ એસએમસીના સંવાદ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ ઉપસ્થિત છે, તો તેમને આપણા સૌ વતી પુસ્તકથી સ્વાગત કરીએ, અભિવાદન કરીએ. આપણે તાળીઓથી વધાવીએ. પુસ્તક, ખાદીનો રૂમાલ અને પુષ્પથી માનનીય.
જ્યાં વહે છે સૂર્યપ્રભાની કિરણો, જ્યાં ઉગે છે શિક્ષણના જ્ઞાનનો પ્રકાશ, એટલે જ આ છે નવી ઊંચાઈઓવાળું આપણું ગુજરાત, જ્યાં ગુણવત્તાસભર શિક્ષણને સુનિશ્ચિત કરવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં.
પરંતુ અમુક નમૂનારૂપ જિલ્લાના એસએમસીના સભ્યો સાથે આપ સીધો સંવાદ કરી પ્રેરણા અને પ્રોત્સાહન આપી શકો તે ધ્યાને લઈ ક્રમિક પાંચેક જિલ્લા સાથે સંવાદ માટેનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આયોજન કર્યું છે. તો સૌપ્રથમ જામનગર જિલ્લાની હડિયાણા કન્યા પ્રાથમિક શાળાને વિનંતી કરીએ, તાલુકો જોડિયા, જો માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે સંવાદ કાર્યક્રમમાં જોડાશો. પ્રથમ જામનગર જિલ્લો.
નમસ્તે સાહેબ.
નમસ્તે.
વિજયકુમાર ત્રિકમભાઈ કાલાવડિયા, એસએમસી અધ્યક્ષ.
બોલો.
નમસ્કાર સાહેબ, આપને વિદિત થાય આજના અમારા કાર્યક્રમમાં અમારા જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ સાહેબ શ્રી, પ્રાંત સાહેબ શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ સહિત બધા જ અધિકારીઓ અત્રે ઉપસ્થિત છે.
આજે તો ઉપસ્થિત છે, બરોબર છે, પણ રેગ્યુલર વિઝિટમાં કેટલા વખત આયા અત્યાર સુધીમાં કોઈ પણ અધિકારી? એવું નહીં કે ભાઈ આપણે કલેક્ટરશ્રી ઉપર જ એવું છે કે ભાઈ, પણ અત્યાર સુધીમાં અધિકારી રેગ્યુલર આવતા હોય એવું છે ખરું સ્કૂલમાં?
છેલ્લા 15 દિવસમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબની બે વિઝિટ બેક ટુ બેક થયેલી છે.
એ તો આ કાર્યક્રમ ગોઠવાયો
કાર્યક્રમ પહેલા આકસ્મિક વિઝિટમાં પણ સાહેબશ્રી આવેલા હતા. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેનની સાથે પણ આવેલા હતા.
અને તમે જે મીટિંગ બોલાવો છો રેગ્યુલર દર મહિને?
દર મહિને નહીં, પણ 2 મહિને અને વધીને 2.5 મહિના, અને એ સિવાય શાળામાં કાંઈ એવો જરૂરિયાત હોય તો આકસ્મિક બેઠક પણ બોલાવીએ છીએ અને એસએમસી સંપૂર્ણ હાજર રહે છે.
અને શાળામાં બધી વ્યવસ્થા છે?
શાળામાં બધી વ્યવસ્થા છે અને એક વ્યવસ્થા તો એવી અમે ગામના સ્વભાવે કરેલી કે 6,500ના લોક ભંડોળ, લોક ભાગીદારીથી જામનગર જિલ્લાની એક એવી લેબ બનાવેલી છે, વૈજ્ઞાનિક લેબ, જામનગર જિલ્લાની પહેલી લેબ છે.
માન્ય સાહેબને વિનંતી કે 6.5 લાખ રૂપિયાનો લોક ફાળો ભેગો કરી અને આધુનિક લેબ તૈયાર કરેલી છે, જેમાં 1000 કરતાં પણ વધારે પ્રયોગો અમે કરી શકીએ છીએ અને બાળકો કરે પણ છે.
બહુ સરસ, સરસ, ફાઇન.
અને એ આ એસએમસીના.
શાળા વ્યવસ્થાપન સમિતિ સાથેની આજની વિડીયો કોન્ફરન્સ સાથે આજની મિટિંગમાં અમારી સાથે કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, અગ્ર સચિવ શ્રી મુકેશ કુમારજી અને વિડીયો માધ્યમથી જોડાયેલા આપ સૌ વાલી અને સમિતિના સભ્યો સૌને મારા નમસ્કાર. બધાએ થોડો વાર્તાલાપ જોયો હશે. જ્યાં જ્યાં સમિતિ જેટલી એક્ટિવ રહે છે એટલું ત્યાં આગળ શિક્ષણનું સ્તર ઉપર આવે છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાની નાની વસ્તુનું ઉપર ધ્યાન રાખી અને છેવાડાનો માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો એમણે હર હંમેશ પ્રયત્ન કર્યો.